શાળાને તાળાબંધી. આવું ત્યારે જ થતું હોય છે જ્યારે શાળામાં શિક્ષકો ઓછા હોય અથવા તો શાળા ખંડેર બની ગઈ હોય. પરંતુ ગઢડા તાલુકાના pipaliya ગામની શાળામાં તો પૂરતો સ્ટાફ પણ છે અને શાળા પણ સારી સ્થિતિમાં છે, છતાં ગામ લોકોએ શાળાને તાળું મારી દીધું છે, કારણ કે શાળામાં 354 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. પાણી, ટોયલેટ જેવી પ્રાથમિક સુવિધાઓનો તો અભાવ છે જ, પરંતુ તેની સાથે સાથે ભણતર પણ ખૂબ નબળું છે.
કારણ એ છે કે બેનનું ભણતર નબળું છે અને જ્યોત્સનાબેન આચાર્ય ચાવડા, એમનું ભણતર નબળું છે બહુ.
કોણ બેન?
અને મારા ગામના છોકરાઓ પાંચમા ધોરણમાં ઊભો કરો તો 1થી 100 એકડા નથી આવડતા.
તો આ જે આજે તમે તાળા માર્યા છે, બાળકોના શિક્ષણથી અલગા રાખ્યા છે, ક્યાં સુધી?
જ્યાં લગી જ્યોત્સનાબેનની બદલી નહીં થાય, ગામજનો આખું ભેગું થયું, બદલી નહીં થાય બેનની ત્યાં સુધી તાળા રહેશે.
પૂરી સુવિધા નથી નિશાળની અંદર. પાણીનું ફિલ્ટરની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, શિક્ષણની કોઈ છોકરાની શિક્ષણ નથી એટલું બધું. અને પ્લસ જે કાંઈ પણ સરકારી ગ્રાન્ટ આવે છે ને, ગ્રાન્ટ એ પૂરી નથી વાપરતા. આને નવી નિશાળ સામે જે બનાવીને ત્યારે બેને એવું કીધું હતું, મારા છોકરા એ ક્યાં ભણે છે, જેવી બની એવી બને. તો બેનને એવો પ્રશ્ન ન કરાય પોત. હા, એમ કે નિશાળ જેવી બને એવી કે મારે શું કરવાનું એમ, મારા છોકરા ક્યાંય ભણે છે.
કયા બેન એવું કીધું?
જ્યોત્સનાબેન ચાવડાએ, જે આચાર્ય છે એ પોતે.
શાળામાં આચાર્ય છે જે 2007થી અહીં ફરજ બજાવે છે. પૂરતા પ્રમાણમાં શિક્ષકો પણ છે, છતાં વિદ્યાર્થીઓનું શિક્ષણ ખૂબ નબળું છે. શાળામાં કમ્પ્યુટર લેબ પણ છે, પણ તે ધૂળ ખાય છે. રમતગમતના સાધનો છે, પરંતુ તે બંધ ઓરડામાં ધૂળ ખાય છે, વિદ્યાર્થીઓને નથી અપાતા. તેમ છતાં અમે શાળાના આચાર્ય પાસેથી સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો તો સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
મને ગઈ બીજી તારીખે એક અરજી મળેલ છે અને એ અરજીમાં જે ઇસ્યુ હતા એના બધાના મેં અત્યારે પ્રશ્ન જવાબને બધું સોલ્વ કરવાની કોશિશ કરી છે. એ સિવાય શિક્ષણ નબળું છે તો એના માટે તો મને સમય જોઈએ ને. શિક્ષકોનો આપણે શિક્ષકોની મિટિંગ કરીને શિક્ષકોને આપણે અવારનવાર કહેતા હોઈએ, લોગબુક ભરતા હોય, એના રૂમમાં જતા હોઈએ. આપણે ખાસ કરીને અમારે બે બેન્ચ ચાલે છે, એટલે એક બેન્ચમાં તો હું હાજર ન હોઉં. જ્યારે હાજર હોઉં ત્યારે હું શિક્ષકો ઉપર મારી નજર રાખતી હોય. વર્ગમાં કામગીરી એ લોકોને કરવાની છે, પછી શિક્ષણ થોડુંક નબળું રહે.
અહીં સ્પષ્ટ રીતે 354 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ખુદ આચાર્ય પણ સ્વીકારે છે કે શિક્ષણ નબળું છે, જે શિક્ષણ વિભાગ માટે શરમજનક બાબત છે. બીજી તરફ અહીં શિક્ષકોની આવડત પર પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ દિશામાં શિક્ષણ વિભાગ ક્યારે કડક પગલાં ભરે છે તે જોવું રહ્યું. Raju Baraiya, VTV news, Botad.